લોકસભા બેઠક વલસાડની વાંસદા સીટથી ધારાસભ્ય અનંત પટેલ આ વખતે કોંગ્રેસ તરફથી વલસાડ બેઠક પર પ્રતિનિધિત્વ કરતા નજરે પડી રહ્યા છે. તેઓ આ બેઠકથી સળંગ બે વખત ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે, માટે જ તેઓ આ બેઠકથી હોટ ફેવરેટ માનવામાં આવે છે.
લોકસભા ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે, જેને લઈને દેશભરની તમામ પાર્ટીઓએ જોરદાર ચૂંટણી પ્રચારની શરૂઆત કરી છે. ત્યારે ગુજરાતની વાત કરીએ તો રાજ્યમાં કોંગ્રેસ અને ભાજપ વચ્ચે જોરદાર ટક્કર જોવા મળી રહી છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે અહીંયા ગઠબંધન છે, જેમાં કોંગ્રેસ ચોવીસ તો આપ માત્ર બે બેઠકો પર પોતાની દાવેદારી રજૂ કરે છે. ત્યારે રાજ્યના વલસાડ લોકસભા બેઠક પર કોંગ્રેસ અને ભાજપ સામસામે જોવા મળે છે. ત્યારે વલસાડથી કોંગ્રેસે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. અનંત પટેલના રાજકીય સફર પર એક નજર કરીએ તો વર્ષ બે હજાર ચારમાં કોંગ્રેસમાં જોડાયા બાદ તેમણે રાજકીય સફરની શરૂઆત કરી હતી. ત્યારબાદ તેઓ વર્ષ બે હજાર સાતથી બે હજાર બાર સુધી વાંસદાના ઉનાઈ ગામના સરપંચ તરીકે ચૂંટાયા હતા. આ દરમિયાન તેઓ સરપંચ એસોસિએશનના મહામંત્રી પણ રહ્યા હતા. જ્યારે વર્ષ બે હજાર નવમાં તેઓ વાંસદા વિધાનસભા યુથ કોંગ્રેસના પ્રમુખ તરીકે નિયુક્ત થયા હતા. વર્ષ બે હજાર બારમાં તેઓ વલસાડ લોકસભા યુથ કોંગ્રેસના મહામંત્રી બન્યા. વર્ષ બે હજાર તેરથી બે હજાર સોળ સુધી તેઓ વાંસદા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રહ્યા. જ્યારે વર્ષ બે હજાર સત્તર વિધાનસભા ચૂંટણીમાં તેઓ વાંસદા વિધાનસભા બેઠકથી ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા હતા અને વર્ષ બે હજાર બાવીસમાં ફરી વખત આ બેઠકથી તેઓ બીજી વખત ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. દક્ષિણ ગુજરાતમાં મોટાભાગના જિલ્લાઓમાં આદિવાસી લોકો વસવાટ કરે છે. વલસાડ લોકસભા બેઠક પર ઢોરિયા પટેલ, કોળી પટેલ, દેસાઈ અને હળપતિ સમાજના જાતીય સમીકરણો મહત્વના છે. તો બીજી તરફ લોકસભા ચૂંટણી માટે વલસાડ બેઠક પર જીતનાર પક્ષની સરકાર બનવાની લોકવાયકા પણ પ્રચલિત હોવાનું માનવામાં આવે છે. એટલે આ વખતે વલસાડ લોકસભા બેઠક જીતવા માટે કોંગ્રેસે આંદોલનકારી નેતા તરીકે અનંત પટેલની પસંદગી કરી છે. વલસાડ લોકસભા બેઠક પર વાંસદાના ધારાસભ્ય અનંત પટેલનું કોંગ્રેસના લોકસભા ઉમેદવાર તરીકે નામ જાહેર કરાયું છે, જે આ વિસ્તારમાં આદિવાસી આગર તરીકેની છાપ ધરાવે છે. દક્ષિણ ગુજરાતના લડાયક નેતા તરીકે અનંત પટેલ લોકપ્રિય તો છે જ, સાથે તેઓ દક્ષિણ ગુજરાતના જાતીય સમીકરણોમાં પણ ફિટ બેસે છે. Bureau report, G S T V.